Hello friends, you're welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું મારી આ Gujarat Info યુટ્યુબ ચેનલમાં. તો આપણે વાત કરીએ કે અહીંયા સરકાર દ્વારા, નરેન્દ્ર મોદી દ્વારા અહીંયા યોજના બહાર પાડવામાં આવી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત અહીંયા ઈડબ્લ્યુએસ પ્રકારના આવાસો માટે અરજી કરવાની જાહેરાત. ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગ પ્રકારના આવાસો માટે અહીંયા અરજી કરવાની જાહેરાત બહાર પાડવામાં આવી છે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત અમદાવાદ શહેરમાં આર્થિક રીતે નબળા કુટુંબો માટે ઈડબ્લ્યુએસ ટુ કેટેગરીમાં નરોડા, મુઠિયા, હંસપુરા, ગોતા વિસ્તારમાં એક હજાર પંચાવન આવાસો. અહીંયા યોજ યોજનાઓની મુખ્ય વિશેષતાઓ આપેલી છે. આકર્ષક એલિવેશન, ભૂકંપ પ્રતિ પ્રતિરોધક બાંધકામ, vitrified tiles flooring, solar panel, મુખ્ય દરવાજો, બંને બાજુ લિમિ લેમિનેટેડ ફ્લશ શીટના door, powder coated aluminium glass sliding windows, parking તેમજ અન્ય તમામ જરૂરી જગ્યાએ પેવર બ્લોકનું પેવિંગ, કેમ્પસમાં આરસીસી રસ્તા, સ્ટાન્ડર્ડ કંપનીની લિફ્ટ, ગ્રીન બિલ્ડિંગ કન્સેપ્ટ મુજબનું બાંધકામ, પર્કોલેટિંગ વેલ, સ્ટ્રીટ લાઇટ તેમજ પીએનજી કનેક્શન. અહીંયા આ આ પ્રમાણે યોજનાઓની મુખ્ય વિશેષતા છે. ઈડબ્લ્યુએસ ટુ, પાંત્રીસ યુનિટથી વધુ અને ચાલીસ યુનિટથી ઓછા કાર્પેટ એરિયા. આર્થિક રીતે નબળા વર્ગના લોકો અહીંયા રૂપિયા ત્રણ લાખ સુધીની કુટુંબની સંયુક્ત વાર્ષિક આવક ધરાવતા લોકો માટે ઈડબ્લ્યુએસ આવાસો લાભાર્થી ફાળાની રકમ રૂપિયા પાંચ લાખ પચાસ હજાર, મેન્ટેનન્સની રકમ રૂપિયા પચાસ હજાર એમ અહીંયા વિગત આપેલી છે. લાભાર્થીની પસંદગી કોમ્પ્યુટરાઇઝ ડ્રો પદ્ધતિથી કરવામાં આવશે. અહીંયા અરજીપત્રક ભરવાની વિગત આપેલી છે. અરજીપત્રક તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસથી તેર પાંચ બે હજાર ચોવીસ નિયત કરેલ સમયગાળા દરમિયાન અરજદારોએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપરથી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો આ યોજનામાં ભાગ લેવા માટે, અરજી કરવા માટે તમારે ઓનલાઈન માધ્યમથી તમારે અરજી કરવાની રહેશે. વેબસાઇટ આપેલી છે, જે વેબસાઇટ પરથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. જે ટાઈમ આપેલો છે, સમય મર્યાદા આપેલી છે કે પંદર ત્રણ બે હજાર ચોવીસથી તેર પાંચ બે હજાર ચોવીસ સુધી તમે આ સમયગાળા દરમિયાન તમે અરજી કરી શકો છો. અરજદારોએ માત્ર ઓનલાઈન ફોર્મ ભરી અરજી કરવાની રહેશે. ફક્ત ઓનલાઈન મારફતે જ તમારે અરજી કરવાની રહેશે. તો આ પ્રમાણે અહીંયા પ્રધાનમંત્રી આવાસ યોજના બહાર પાડવામાં આવી છે. સો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching.